અમરેલી શહેરના લાઠી રોડ ઉપર આવેલ માણેકસ્તંભ એપાર્ટમેન્ટમાં બીજા માળે આગ લાગવાની ઘટના બની, જેના કારણે બે માણસો ચોથા માળમાં ફસાયા તેવી ટેલિફોનિક જાણ ફાયરિંગ ઇમરજન્સી સર્વિસના કંટ્રોલરૂમમાં કરવામાં આવી, જેના પગલે હાયર ઓફિસર HC ગઢવીની આગેવાની હેઠળ સંપૂર્ણ ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સંદર્ભે પહોંચી. ઘટના સ્થળની પરિસ્થિતિ જોતા ગેસની પાઇપલાઇન આવેલી હોય જીએસપીસી કંપનીને જાણ કરવામાં આવી. ઇલેક્ટ્રિસિટીને બંધ કરાવવા બાબતે પીજીવીસીએલ ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવી. સાથોસાથ ટ્રાફિક મેનેજમેન્ટ અર્થે પોલીસ કંટ્રોલ રૂમમાં પણ જાણ કરવામાં આવી. જિલ્લા વહીવટીતંત્રના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ખાતે જાણ કરવામાં આવી. કોલની જાણકારી થતાં સાથે પ્રાંત અધિકારી અમરેલી, પોલીસ ઇન્સ્પેક્ટર અમરેલી શહેર, પીજીવીસીએલની ટીમ, જીપીસીએફની ટીમ પણ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી હતી.
આજરોજ અમરેલી શહેરના લાઠી રોડ પર આવેલ માણેકસ્તંભ એપાર્ટમેન્ટ ખાતે બીજા માળે રેસિડેન્શિયલ ફ્લેટની અંદર આગ લાગવાની દુર્ઘટના ઘટી હતી. તેની ટેલિફોનિક જાણ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસના કંટ્રોલ રૂમ ખાતે કરવામાં આવેલી હતી. ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસના કંટ્રોલ રૂમની અંદર જાણ થતાની સાથે જ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની રેસ્ક્યુ ટીમ તથા ફાયર ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. ઘટના સ્થળની જાણ થતાં આ જગ્યા ઉપર ગેસની પાઇપલાઇન હોય છે, ઇલેક્ટ્રિસિટી ચાલુ હોય છે અને ખૂબ જ ટ્રાફિક પણ થતો હોય છે, જેથી કરીને પોલીસ ડિપાર્ટમેન્ટ, પીજીવીસીએલ ડિપાર્ટમેન્ટ અને જીએસપીસી જે ગેસની પાઇપલાઇન હેન્ડલિંગ કરતી હોય છે, આ તમામ ડિપાર્ટમેન્ટને એલર્ટ કરવામાં આવેલા હતા અને ડિઝાસ્ટર કંટ્રોલ રૂમની અંદર પણ જાણ કરવામાં આવી હતી, જેથી કરી અને જિલ્લા વહીવટીતંત્ર તરફથી પ્રાંત અધિકારી સાહેબશ્રી પણ આ સ્થળ પર ઉપસ્થિત રહ્યા હતા અને તમામ ટીમ પણ ઉપસ્થિત રહી હતી. સંપૂર્ણપણે આ કામગીરી ખતમ કર્યા બાદ પ્રાંત અધિકારી સાહેબશ્રી દ્વારા આ સંપૂર્ણ ઘટનાને મોકડ્રીલ જાહેર કરવામાં આવેલી છે અને આ મોકડ્રીલની અંદર સફળતાપૂર્વક તમામ વિભાગો દ્વારા કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે.
ભરત ગોંડલિયા, Divyang News, અમરેલી.